સરકારે જાહેર કરેલા રાહત પેકેજ પર ખેડૂતોનું નિવેદન. સરકારે દસ હજાર કરોડ કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે, ત્યારે ભાવનગરના ખેડૂતોએ રાહત પેકેજ પર નારાજગી વ્યક્ત કરી હતી. ખેડૂતોએ કહ્યું કે સરકારે આપેલું રાહત પેકેજ સામાન્ય છે. ખેતી પર નભતા ખેત મજૂરો અને પશુપાલકોનું શું, તેવું પણ અહીંયા ખેડૂતોએ સવાલ પૂછ્યો.
હવે આ આમ જોવા જાય ને તો હેક્ટર દીઠ બધાને દેવાના છે, તો મારા મત પ્રમાણે અને તમારા માધ્યમ થકું હું સરકારને કહેવા માગું છું કે આ એકદમ સર ખેડૂતની મજાક મસ્કરી કરવામાં આવી છે અને એક રેવડી રૂપે આપવામાં આવ્યું છે. અને બીજી વસ્તુ એવી છે કે હાલમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, તો હવે નુકસાની હોય સો ટકા છે અને આ બાવીસ હજારમાં નથી એને દવાના કે બિયારણના કાંઈ આવતા, પછી ઘાસચારો હાવ નાબૂદ થયો છે, તો વાહે જે ખેત મજૂરો છે, તો હવે આ ખેડૂત એનું નથી ઓલું થતું તો મજૂર નહીં ક્યાંથી દઈ શકવાના?
આ પેકેટ નિંદનીય જ ગણાય, શક્ય સારું ન ગણાય, કારણ કે બે હજાર રૂપિયા વીઘે આવ્યું એટલે બે હજાર રૂપિયા વીઘે અત્યારે મગફળીનું બિયારણ નથી આવતું, માણ ડીએપી ખાતરની થેલી નથી આવતી, ઉરિયા નથી આવતું, એને અમે મજૂરી ખેતી અને એને ખેડૂતને અતિ નુકસાન છે. એમાં ભાવનગર જિલ્લામાં આ ચાર પાંચ તાલુકા છે એમાં તો હાવ નુકસાની છે. પાલીતાણા છે, તળાજા છે, ઘોઘા છે, મહુવા છે, આ બધા જેસર છે, આ બધા તાલુકામાં સખત કાંઈ વસ્તુ આવે એમ જ નથી.
આ ગુજરાત સરકારે પેકેજ જાહેર કર્યું એ રીતે જો કેન્દ્ર સરકાર કંઈક સહાય આપે, બે થઈને સહાય આપે તો ખેડૂતને કંઈક વળતર મળે, નકર આ પેકેજથી કંઈ ખેડૂતને વળતર મળે એવું છે નહીં.
આ પેકેજ મારી દ્રષ્ટિએ ખેડૂતોની સંપૂર્ણપણે મજાક અને મશ્કરી કરવામાં આવી છે. દસ હજાર કરોડ રૂપિયા એટલે કાંઈ એવી એવી અવેલેબલ રકમ પણ ન કહી શકાય. ભૂતકાળમાં તમે જુઓ, અત્યારે જે કેન્દ્રમાં અને રાજ્યમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારે હું સો ટકા કહીશ કે ભૂતકાળના જે એની પહેલાંની જે સરકારો હતી એનું તમારે જોવું જોઈએ. બે હજાર આઠની સાલમાં મનમોહન સિંહે બોતેર હજાર કરોડ રૂપિયા ખેડૂતોના દેવા માફી માટે આપ્યા હતા. હું તો એમ કહું છું કે અત્યારે જે આ પેકેજ આપ્યું ને એ એકદમ મશ્કરી સમાન છે અને એ હોવું ન જોઈએ. અત્યારે ખેડૂત કર્જથી ડૂબેલો વ્યક્તિ છે, એના હાથમાં વીસ ટકા ખેત પેદાશની વસ્તુ આવવાની નથી, ત્યારે એના સંપૂર્ણપણે દેવા માફ થવા જોઈએ.